નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ એકવીસમા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ એકવીસમા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે જાણીએ, જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે સરદાર પટેલે નાયબ વડાપ્રધાનની સાથે ગૃહ ખાતાની અને એક બીજી જવાબદારી સંભાળી હતી તે પ્રસંગ વિશે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત સ્વતંત્ર જાહેર થયું. એ સમયે અંગ્રેજ સરકારે આ ભારત ભૂમિ પરથી કાયમ માટે વિદાય લીધી, પરંતુ એ સમયે મુક્તિદિનનો આનંદ માણવો ભારતવાસીઓના નસીબમાં ન લખાયો હતો. ભારત સ્વતંત્ર તો થયું, પણ એમાં અસંખ્ય નાના મોટા દેશી રાજ્યો આવેલા હતા. એ બધાના વિલીનીકરણનો કોયડો સરદાર સાહેબ આગળ આવ્યો ત્યારે સરદાર સાહેબે દેશી રાજ્યોને એક કરવાનું કઠિન કાર્ય પોતાના શિરે લીધું. આવી જ રીતે વલ્લભભાઈ પટેલે નાયબ વડાપ્રધાનની સાથે ગૃહ ખાતાની જવાબદારી અને દેશી રાજ્યોને એક કરવાનું તમામ કાર્ય પોતાના શિર પર લીધું હતું. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.